નમસ્કાર મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ 2025-26 માટે શાળાકીય પ્રવૃત્તિ કૅલેન્ડર જાહેર કરવામાં આવેલ છે. તેની વિગતો આપની જાણકારી માટે રજૂ કરવામાં આવે છે. શૈક્ષણિક વર્ષ 2025-26ના પ્રથમ સત્રના માસવાર કાર્ય દિવસો: જૂન 19 દિવસ, જુલાઈ 27, ઓગસ્ટ 22, સપ્ટેમ્બર 25 અને ઓક્ટોબર 12 દિવસ, કુલ મળીને 105 દિવસ. શૈક્ષણિક વર્ષ 2025-26ના દ્વિતીય સત્રના માસવાર કાર્ય દિવસો: નવેમ્બર 21 દિવસ, ડિસેમ્બર 26, જાન્યુઆરી 25, ફેબ્રુઆરી 24, માર્ચ 22, એપ્રિલ 24 અને મે 2 દિવસ, એમ કુલ 144 દિવસ. શૈક્ષણિક વર્ષ 2025-26ના બંને સત્રના મળીને કુલ 249 કાર્ય દિવસ થાય છે, જેમાંથી 9 સ્થાનિક રજાઓ બાદ કરતા કુલ 240 કાર્ય દિવસો થાય છે. શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત. પ્રથમ સત્ર તારીખ 9/6/2025થી તારીખ 15/10/2025, જેના કાર્ય દિવસ 105. દિવાળી વેકેશન તારીખ 16/10/2025થી તારીખ 5/11/2025, જેમાં વેકેશનના દિવસોની સંખ્યા 21 છે. દ્વિતીય સત્ર તારીખ 6/11/2025થી તારીખ 3/5/2026, જેના કાર્ય દિવસ 144 છે. ઉનાળુ વેકેશન તારીખ 4/5/2026થી તારીખ 7/6/2026, આ વેકેશનના દિવસો 35 છે. અને નવું શૈક્ષણિક વર્ષ 2026-27 તારીખ 8/6/2026થી શરૂ થશે. રજાઓનું વિવરણ: દિવાળી વેકેશન 21 દિવસ, ઉનાળુ વેકેશન 35 દિવસ, જાહેર રજાઓ 15 દિવસ, સ્થાનિક રજાઓ 9 દિવસ, આમ કુલ દિવસ 80 થાય છે. શૈક્ષણિક વર્ષ 2025-26ના કાર્ય દિવસોની વિગત. પ્રથમ સત્ર કુલ 105 કાર્ય દિવસ છે, જેમાં જૂન માસમાં 19 કામના દિવસો અને 3 રવિવાર છે અને 8 દિવસ ઉનાળુ વેકેશનના છે. જુલાઈ માસમાં 27 કાર્ય દિવસ છે અને 4 રવિવાર છે. ઓગસ્ટ માસમાં 22 કાર્ય દિવસ અને 5 રવિવાર અને 4 જાહેર રજાઓ છે.
સપ્ટેમ્બર માસમાં 25 કાર્ય દિવસ, 4 રવિવાર અને 1 જાહેર રજા છે. ઓક્ટોબર માસમાં 12 કાર્ય દિવસ, 2 રવિવાર અને 1 જાહેર રજા અને 16 દિવસનું દિવાળી વેકેશન છે. દ્વિતીય સત્રની વાત કરીએ તો નવેમ્બર માસમાં 21 દિવસ કાર્ય દિવસ છે, 4 રવિવાર છે અને 5 દિવસનું દિવાળી વેકેશન છે. ડિસેમ્બર માસની વાત કરીએ તો 26 કાર્ય દિવસ, 4 રવિવાર અને 1 જાહેર રજા. જાન્યુઆરી માસમાં 25 કાર્ય દિવસ, 4 રવિવાર અને 2 જાહેર રજા. ફેબ્રુઆરી માસમાં 24 કાર્ય દિવસ, 4 રવિવાર. માર્ચ માસમાં 22 કાર્ય દિવસ, 5 રવિવાર અને 4 જાહેર રજાઓ છે. એપ્રિલ માસમાં 24 કાર્ય દિવસ, 4 રવિવાર અને 2 જાહેર રજા છે અને મે માસમાં 2 કાર્ય દિવસ અને 1 રવિવાર અને 28 દિવસનું ઉનાળુ વેકેશન અને જૂન 2026માં 7 દિવસનું ઉનાળુ વેકેશન અને નવું વર્ષ એ 8/6/2026થી શરૂ થશે. શૈક્ષણિક વર્ષ 2025-26 માટે વિવિધ પરીક્ષાની તારીખો. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા તારીખ 16/6/2025થી તારીખ 26/6/2025 સંભવિત તારીખો છે. પ્રથમ પરીક્ષા ધોરણ 9થી 12 તમામ પ્રવાહ માટે તારીખ 11/9/2025થી તારીખ 20/9/2025. પ્રિલિમ અને દ્વિતીય પરીક્ષા ધોરણ 9થી 12 તમામ પ્રવાહ માટે તારીખ 16/1/2026થી તારીખ 24/1/2026. પ્રખરતા શોધ કસોટી ધોરણ 9 તારીખ 28/1/2026. બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાની પરીક્ષા સૈદ્ધાંતિક, પ્રાયોગિક ધોરણ 10 અને 12 તમામ પ્રવાહ તારીખ 30/1/2026થી તારીખ 3/2/2026. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા તારીખ 5/2/2026થી તારીખ 13/2/2026. એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા તારીખ 26/2/2026થી તારીખ 16/3/2026 અને ધોરણ 9 અને 11ની શાળાકીય વાર્ષિક પરીક્ષા તારીખ 9/4/2026થી તારીખ 20/4/2026 દરમિયાન યોજાનાર છે.
પરીક્ષાઓ અંગેની સૂચનાઓ. ઉપરોક્ત પરીક્ષાઓ નીચે પ્રમાણે લેવાની રહેશે. શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ધોરણ 9થી 12નો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા માટે જૂનથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ 10 અને 12ની પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ 9 અને 11ની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે, જેમાં જૂનથી ઓગસ્ટ સુધીના અભ્યાસક્રમના 30% અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીના અભ્યાસક્રમના 70% અભ્યાસક્રમ રહેશે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ 9 અને 11ની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. જાહેર રજાઓ વર્ષ 2025-26. તારીખ 9/8/2025 રક્ષાબંધન, તારીખ 15/8/2025 સ્વાતંત્ર્ય દિન અને પતેતી, તારીખ 16/8/2025 જન્માષ્ટમી, તારીખ 27/8/2025 સંવત્સરી, તારીખ 5/9/2025 ઈદે મિલાદ, તારીખ 2/10/2025 મહાત્મા ગાંધી જયંતિ અને દશેરા, તારીખ 25/12/2025 નાતાલ, તારીખ 14/1/2026 મકર સંક્રાંતિ, તારીખ 26/1/2026 પ્રજાસત્તાક દિન, તારીખ 3/3/2026 ધૂળેટી, તારીખ 20/3/2026 ચેટીચાંદ અને રમઝાન ઈદ, તારીખ 27/3/2026 રામનવમી, તારીખ 31/3/2026 મહાવીર જયંતિ, તારીખ 3/4/2026 ગુડ ફ્રાઇડે, તારીખ 14/4/2026 આંબેડકર જયંતિ. ઉપરોક્ત જાહેર રજાઓની તારીખમાં સરકારશ્રી દ્વારા કોઈ ફેરફાર કરવામાં આવે તો તે મુજબ ફેરફાર કરવાનો રહેશે. રવિવારના દિવસે તેમજ વેકેશનના સમયગાળામાં આવતી જાહેર રજાઓનો ઉલ્લેખ ઉક્ત યાદીમાં કરેલ નથી.